હાલો ફેમિલી, આવી જાઓ. વિડીયો તો મારો નથી, પણ મેં ડાયરેક્ટ ક્લિપ મારી છે, કેમ કે સંગીતાબેન છે ને બધાને ખાવાનું આપતા હતા. જો કારાજ.
અને જો ભાવુબેન આવી ગયા છે અમારું લાઈક જમવા, હાર્દિક.
હા,
તો જો વાટ જોતા હતા અમે એની ને જો અત્યારે આવી ગયા છે. સવારની વાટ જોવડાવતા હતા અમને, અત્યારે આવ્યા બોલો.
હમ અત્યારે આવ્યા છે.
કયું ના વાટ જોતા, કેમ કે એને ઝાઝુ કામ હતું કા એને.
હા, કામ હતું.
આ લઈ
એમાં એવું હતું, તમે મારા વિડીયોમાં જરાક જોઈ લેજો મારી ચેનલમાં, કેમ કે ફ્રીજ આવવાનું હતું ને ફ્રીજમાં અટવાઈ ગયું હતું, એવું થયું હતું.
આમ કે ને લઈ લઈ કલર છે બધું.
તો અહીંયા
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં થશો. તો પેલા તો બધાને રામ રામ ને સીતારામ. તો આજે અમારે આવવાનું છે celebrity, મોટા
કોણ આવવાનું છે હાર્દિક?
મોટા celebrity.
Celebrity આવવાના છે.
પેલા તો હાર્દિક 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 સ્વાગત છે.
અરે વાહ. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. તો આજે અમારા ઘરે આવવાના છે મોટા celebrity. તો છે ને તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તમને થંબનેલ જોઈને ખબર તો પડી ગઈ હશે કોણ આવવાનું છે એમ, એટલે કન્ટિન્યુ રહેજો. આ તો તમે હરુભરું અમે તમારા મુલાકાત કરાવી દઈ. હાર્દિક,
હા, મારે નાવાનું બાકી છે.
આમ જો હજી નાવાનું બાકી છે, હું નાઈ લીધી, નાવાનું બાકી છે હજી અને વિડીયો ચાલુ કરી દીધો. જો અમે હાર્દિકભાઈ કા, હું તો નાઈ લીધી હો, પણ હા
હા, જોતી ખોટું બોલવા નથી ગઈ.
હું નાઈ લીધી. તમે કેમ લાગે કોમેન્ટ કરો. આ છે ને હાર્દિકભાઈ હજી નાવાનું બાકી છે. આમ જો
તારું મોઢું છે ને ખબર પડી જાય નથી.
હું નાઈ લીધી કાના, તારે નાવાનું બાકી છે, નાવું નથી ને એટલે એમ કે તું નથી નાય તો મારે નથી નાવું એટલે. સારું હાલો. આમ તો પ્રેમ શું કરશે? પ્રેમ આમ જો નાઈને આવી ગયો જો અત્યારમાં.
બાપુ ડોલ બેઠા, બાપુ ડોલ, બાપુ ડોલ બેઠા, બાપુ.
કામ બધું થઈ ગયું પછી વિડીયો ચાલુ કર્યો અમે.
એક ટકડા અભી સોનું સોનું નોટું તો અહીંયા હોય તો કઈ
જો પૈસા
પૈસા પૈસા ભારી છે, પૈસા
પૈસા ગણાય છે હાર્દિકભાઈના.
પૈસા ને પૈસા પૈસા પૈસા.
હાર્દિક, તો મિત્રો છે ને કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આજે આવવાના છે મોટા celebrity હાર્દિક, એ અમારા ઘરે. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, તમને જોવા મળશે.
જો મને ફ્રેશ થઈ ગયો છું.
હા હાર્દિકભાઈ જો અમારા નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. હાર્દિક, મહેમાન આવવાના છે અમારા ઘરે આજ કા, પણ હાર્દિકભાઈને છે ને ટ્યુશનમાં પેલા તો જવાનું છે. હાર્દિક,
હવે જાવ
હાર્દિક કયા વય આવી?
કલાક.
હા, એને છે ને જવાનું હોય નવ વાગે ભણવા અને આવે કેટલા વાગે? અગિયાર વાગે. ને બપોર પછી છે ને મિત્રો celebrity આવવાના છે, હાર્દિકભાઈ ટ્યુશન જઈને વહી આવે. જાય છે હાર્દિકભાઈ અમારે સવાર સવારમાં ટ્યુશનમાં.
મમ્મી,
હા
રામ ટાટા.
હા, ટાટા ટાટા. આગળ આવું હો પછી લેવા. હારું હાલો જાઓ. હાર્દિકભાઈ જાય છે ને ફેમિલી હવે છે ને અમારે ઓલા celebrity આવવાના છે કે, તો છે ને એનું જમવાનું બનાવવાનું છે બપોર પછી, તો જવાનું છે શાકભાજી લેવા માર્કેટમાં. આ દુકાન છે ને અમારે એક નીચે, ન્યાય મળી જાય છે, તો ત્યાંથી લઈ આવું શાકભાજી, કેમ કે બપોર પછી જમવાનું બનાવવાનું છે celebrity નું. તમને ખબર છે કોણ આવવાનું છે, એમ તમે આવે તે જોઈ લેજો. સારું હાલો. એવા બકાલામાં તો જો આવું છે, હું લઈએ આપણે જોઈએ. આવું છે હાર્દિકભાઈ કા બકાલો હું લેવું એમ થાય. જો આ બાજુ બકાલો છે.
હા,
હાર્દિક હું લેવું બકાલામાં? એટલું બધું છે. બટેકા લઈ કેમ આપી સોળી?
સોળ પંદર અઢીસો.
પંદર ને અઢીસો. સારું હાલો આગળ મળીએ, લઈ લઈ કઈ.
મમ્મી, ફુગાનું બબલું આવ્યું.
હું હાર્દિકભાઈ જો અમારા આમ જો ચાલુ થઈ ગયા જો,
ફુગાનું બબલું, ફુગાનું બબલું, ફુગાનું લે લે ફોન ઓલું ફુગાનું બબલું બે
ઈ લેવું છે. સારું હાલો આપણે લઈ લઈએ હો. તો ફેમિલી આવી ગયા છે, અમે શાકભાજી લઈને ઘરે આવી ગયા છે. અને જો દી હાથમી ગયો છે, જો દી હાથમી ગયો કાકાના. હાર્દિકભાઈ જો અમારે વેફર ખાય છે. જો ભાઈ આવ્યા ને લાડ બધો ભાગ લેતા આવ્યા, કેમ કે અમારે શોર્ટ વિડીયો બનાવવાના હતા, તે બધી શોર્ટ વિડીયો બધા બનાવ્યા. ને હાર્દિકભાઈ જો હવે શોર્ટ વિડીયો બનાવી નાખ્યા, પછી હવે જો વેફર ખાય છે. ને આમ જો દી હાથમી ગયો, હાવ દી હાથમી ગયો, છ સાડા છ થઈ ગયા કા. હાર્દિક કેમ આટા હેરી કરશો?
વાહ,
કોને
ભાવ લાગે લાગે.
હે? ને છે ને મિત્રો ભાવુબેન વાઘેલા છે, એ અમારા ઘરે આવવાના છે આજે. ને આગળ એનો ફોન આવ્યો હતો કાના હાટમ, જો એ કે કે છે ને એ બાર એને ચાર વાગે જ આવવાનું હતું અમારા ઘરે, પણ એને છે ને કંઈક બહાર જવાનું થયું અચાનક. તે પછી આગળ એનો ફોન આવ્યો તો એમ કીધું કે છે ને મોડું થઈ જાય એમ. તે પછી હવે રાંધવા મળી, હવે તો આગળ આવી જાય. હાર્દિક દી હાથમી ગયો જો, નકર એને ચાર વાગે આવવાનું હતું, પણ એને અર્જન્ટનું કઈ કામ આવી ગયું તો પછી એને જવું પડ્યું, તો એટલે એ મોડા આવવાના છે સાંજે, અંધારું થઈ જાય. તો મેં કીધું એ આવે તો આપણે કાંઈક રાંધી નાખીએ એને હાટું, કેમ કે જમવાનું છે અમારા ઘરે, તો રાંધી નાખી. કે હાર્દિકભાઈ જો અમારે વી ગયા પાણી પીવા. કાકાના આગળ આવશે હો. તાર લેસન કરવાનું હોય કરી નાખ.
હે?
હા, લેસન કરવાનું હોય કરી નાખ, ઘડીક રમી લે,
ના, મને શું કરવું, મારવા જાવ.
આગળ આવી જાહે. હાર્દિકભાઈ જો અમારે બહુ વાટ વાટ જોવે છે. કા કોણ આવવાનું છે હાર્દિક?
બહુ વાઘેલા.
ભાઉ માસી, ભાઉબેન વાઘેલા આવવાના છે. સારું હાલો આગળ કન્ટિન્યુ રહેજો, આગળ જ આવી જાહે.
હાલો ફેમિલી આવી જાવ. વિડીયો તો મારો નથી પણ મેં ડાયરેક્ટ ક્લિપ મારી છે, કેમ કે સંગીતાબેન છે ને બધાને ખાવાનું આપતા હતા. જો કારાજ.
અને જો ભાઉબેન આવી ગયા છે અમારું લાઈક જમવા. હાર્દિક તો જો વાટ જોતા હતા અમે એની ને જો અત્યારે આવી ગયા છે.
હા
સવારની વાટ જોવરાવતા હતા અમને, અત્યારે
આપણો વિડીયો કયો ચાલુ કર્યો?
હમ અત્યારે આવ્યા છે.
આવ્યા બોલો. કયું ના વાટ જોતા, કેમ કે એને ઝાઝુ કામ હતું કા એને.
હા કામ હતું, એમાં એવું હતું, તમે મારા વિડીયોમાં જરાક જોઈ લેજો મારી ચેનલમાં, કેમ કે ફ્રીજ આવવાનું હતું ને ફ્રીજમાં અટવાઈ ગયું હતું, એવું થયું હતું.
આ લઈ આમ કેમ ને લઈ લઈ પલંગ છે બધું.
તો અહીંયા આવતા આવતા મોડું થઈ ગયું, આઠ વાગી ગયા હતા. સંગીતાબેન તો અમને ચાર વાગ્યાના ફોન કરતા હતા, પણ તોય જો આવીને એને જમવા બે ગયા છે. શું કહેશો રાજ?
મહેમાન ગતિમાં જો મઠ્ઠો આવી ગયો છે વિશ્વાસમાં. આવી જાઓ, હાલો બધે ખાવા.
હા
ને આપણો વિડીયો કર્યો છે આજ ભાવુબેન વાઘેલા એ ચાલુ.
હાર્દિકભાઈ તરફથી હા.
હા,
ને અમે તો જો આ બધા મહેમાન હાસવતા હતા એટલે ભાવુબેન નો વારો આવ્યો આજ.
આજ મારો વારો આવ્યો, એ બે અમને તાણ કરવામાં રહ્યા ને, હું કહું હાલો તમે ત્રણ શરૂ રાખો અને હું કહું હું તમારે એક ક્લિપ મારી દઉં, હું કહું એક કટ હું મારી દઉં આજ એમ, કેમ કે પછી તો વિડીયો એનો એને જ કમ્પ્લીટ કરવાનો છે. મેં કીધું આજ મેળ આવી ગયો છે, આજ એક કટ હું મારી દઉં, હું કહું એમ. આમ થાય કે જો આ વિડીયોમાં બોલતા નથી ને એટલે એને અમે, હા અમાર રાજય ન બોલતા તમને ખબર જ છે, પણ એને હવે થોડોક સપોર્ટ મળી ગયો છે, એટલે હવે અમે સપોર્ટ દેવા આ લોકોને આવ્યા છીએ.
આજ બોયલા,
કેવા આવ્યા છીએ ખાસ કરીને કે વિડીયો હવે આ લોકોને શરૂ કરવાના છે એમ.
નકર હાર્દિક ના પપ્પા જતા આવતા, આજ આજ બોલ્યા એટલું, નકર બોલે જ નહીં કઈ.
ના ના બોલશે હવે, બોલશો ને?
હા,
હા બોલશે જો હવે.
હાર્દિકભાઈ તમારે કઈ કહેવાનું છે? તો જો ભાવ માસી આવી ગયા છે કા, એને તો શું જમી લીધું.
હમ
તો જો હવે ભાવ માસી ની જાય છે ઘરે. હાર્દિક વૈયા જાય છે તો ટાટા બાય બાય કરવા હાર્દિકભાઈ જો અમારે જાગીને આવ્યા છે.
હાર્દિકભાઈ ટાટા કહી ગયો. ભાઉ માસી જો થાય ઓલી દીદી વહી જાય છે જીને જો.
નીંદર આવી છે હવે બધાયને, હવે
પાછા હવે કેદી આવશો?
હવે તમારે આવવાનું છે અમારે ઘરે.
તમારે આવવાનું છે.
હે
હા જો તમારે આવવાનું છે.
આવતા રવિવારે જ્યાં તમારી પાસે ટાઈમ હોય એ પ્રમાણે સેટિંગ કાંઈક જમવાનું કરવું. હાર્દિકભાઈ?
હવે તો અમે જોયું છે તો અમે આવીશું હવે.
હા
હા,
હા
અહીં બાજુમાં જ રહી છે તો આપણે
હા
હા
આવતા આવતા જઈ આવીશું ગમે ત્યારે. કા હાર્દિક?
હા
હમ
હવે તો અહીં બાબુ માસી પાસે રહી એટલે અમે આવીશું ફોન કરીને. કા?
હા
હા અત્યારે બાર વાગ્યા છે, અત્યારે છોકરાને ઘર ભેગા કરી જો હુઈ ગયા.
હા
તો કાંઈ નહીં.
તો મહેમાન વૈયા જશે ને ફોન ખાઈ લીધો છે ને હવે કરવાની છે પથારી.
હા પથારી. આમ જો કોણ ખાધેલો છે ને, આમ જો મોઢું જો હજી. ને હાર્દિકભાઈ ને આમ જો નીંદર સડી હતી, મહેમાન વૈયા ગયા, નીંદર સડી હતી, પછી એક ફ્રીજમાં કોણ પીડ્યો તો ખાઈ લીધો.
લઈ હવે સિર્ફ પેપ્સી ખાવ.
ફેફસી નહીં હો અત્યારે નહીં, આમ જો સવારે હો. ને જો પથારી થઈ ગઈ છે હાર્દિકભાઈ ની. ને હાર્દિકભાઈ જો હુઈ ગયા છે.
લાઈક કરી દેજો.
હા, કેવો લાગ્યો વિડીયો? લાઈક કરી દેજો, શેર કરી દેજો, ઊભો થા કાના, ને સબસ્ક્રાઇબ કરી દેજો કા.
હા, મળી નવા બ્લોગમાં.
હારો હાલો.